હલો. ધ્યેયં સદા પરિભવગ્નમભીષ્ટદોહમ તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યમ પ્રણતપાલભવાબ્ધિપોતમ વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. ઓમ અવતારી શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. શું આવ્યું હતું ગઈકાલે?
રાસ આવ્યો. સાહેબ હું આવ્યો જોધપુરમાં આવ્યા હતા, રાસ આવ્યો.
મેઘવા અને જેતલપુર
હા, મને કીધું હતું તમે.
ભૂત અને ડાકણનો વળગાડ એ મહારાજે દૂર કર્યો અને નાસ્તિકમાંથી આસ્તિક બનાવ્યા. એવા જ શુકાનંદ સ્વામી માનસી રાજાને કાનમ દેશના અને ચરોતર દેશના ચરિત્રો શ્રવણ કરાવશે. શુકમુનિ કહે છે, રાજન, કાનમ દેશમાં આમોદ કરી અને એક ગામ છે. પ્રદીપભાઈ અહીંયા ધ્યાન દો.
કયું ગામ કીધું? આમોદ.
આમોદ.
આમો દીનાનાથ ભટ્ટ.
હમ દિનાનાથ ભટ્ટ એ પંડિત નિવાસ કરી અને રહેતા હતા. પુત્રીનું નામ શું હતું? યમુના.
યમુનાબાઈ.
દિનાનાથ ભટ્ટની એક એકની એક દીકરી હતી, એનું નામ હતું યમુના.
યમુના.
પણ પિતા અને પુત્રી એ બેના જીવનમાં ઘણો બધો તફાવત હતો.
હવે પુત્રી પિતા ઉપર ગઈ નહોતી. દીનાનાથ ભટ્ટ ભગવાનના ખૂબ સારા મોટા ભગવાનના ભક્ત હતા. સત્સંગના નિયમોનું પાલન કરે, ભગવાનની ભક્તિ કરે. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. એ સંપ્રદાયનો સુપ્રસિદ્ધ અષ્ટક છે. કોણે લખ્યો છે?
દિનાનાથ પટેલ.
દીનાનાથ ભટ્ટે લખ્યો છે. પણ હવે એની પુત્રી હતી એ ભક્તિ વગેરે ગુણોથી રહિત હતી, એટલે સત્સંગમાં સંતો કાયમ ટકોર કરે કે ઘરમાં સત્સંગ જળવાય એની તકેદારી રાખવી વડીલોની ફરજ આવે. દાદા હોય કે પિતા હોય એની ફરજ આવે કે ઘરમાં સત્સંગનું વાતાવરણ જળવાયેલું રહે. એટલે દીનાનાથ ભટ્ટ સત્સંગી, પણ પુત્રી સત્સંગના રંગે રંગાયેલી નહીં, ફેશન અને વ્યસન. એક દિવસ યમુના માર્ગમાં ચાલતી હશે ત્યાં અચાનક જ એને એક ભયંકર આકૃતિ દેખાણી. ડરી ગઈ. ભયંકર આકૃતિ કે ત્યાં ભૂત દેખાણું. અને યમુનાને તે અત્યંત પીડા કરનારું ક્રૂર ભૂત વળગ્યું. ભૂત હંમેશા પીડવા લાગ્યું. ભૂત તેમના ઘરમાંથી અનેક પ્રકારની વસ્તુઓ લઈ જતું. આવું બધું ઘરમાં કરવા લાગ્યું. કરે કોણ? યમુના. પણ કરાવે કોણ? ભૂત. પાણીયારામાં અને રસોડામાં વિષ્ટા ફેંકતું. હવે દીનાનાથ ભટ્ટ તો કેટલા પવિત્ર બ્રાહ્મણ, હવે એની દીકરી આવું ઘરમાં કરે એટલે દીનાનાથ ભટ્ટને ગમે નહીં. તૈયાર રસોઈ કરી હોય તો એમાંય વિષ્ટા નાખી દે. દહીં, મીઠું, ગોળ, ઘી વગેરે વસ્તુઓમાં પણ માંસ, હાડકા વગેરે નાખી દે. પહેરવાના વસ્ત્રો હોય તો એ ફાડી નાખે. કોઈ સગા સંબંધી ઘરે આવ્યા હોય તો એના વસ્ત્રો ફાડી નાખે. આવી રીતે યમુનાને ભૂત વળગ્યું એટલે એનું વર્તન ફરી ગયું. વળગાડ હોય એટલે માણસનું વર્તન ફરી જાય, એટલે આનું વર્તન ઘરમાં ફરી ગયું. યમુના પરવશ થઈ ગઈ, શરીર ધીરે ધીરે કૃશ થવા લાગ્યું. અને હવે તો દીનાનાથ ભટ્ટને એવી ભીતિ થઈ કે મારી દીકરીને આ ભૂત મારી નાખશે, કે ત્યાં પ્રાણઘાતક પીડા પહોંચાડશે.
દિનાનાથ ભટ્ટ પંડિત હતા, વિદ્વાન હતા, એટલે એમણે એમના દ્વારા થતા બધા જ પ્રયત્નો કર્યા. યથાવિધિ સપ્તશતી કહેતા ચંડીપાઠ વગેરેનું પણ ઘરમાં યજ્ઞ કરાવીને પુરસ્ચરણ કરાવ્યું. અને બીજા પણ કેટલાય વિદ્વાન બ્રાહ્મણોને પૂછ્યું વિધિ ભૂત કાઢવાની, બધા જ ઉપાયો, વિવિધ ઉપાયો કર્યા, પણ શરીરમાંથી દીકરીના ભૂત નીકળતું જ નથી. મંત્ર જાણનારાઓ એને બોલાવ્યા તો એને બોલાવે તો એનો પણ તિરસ્કાર કરે ભૂત. ત્રાસ પામેલા યમુનાના પિતા દીનાનાથ વિપ્રને નિદ્રા આવવાની બંધ થઈ ગઈ. એ દીકરી હેરાન થતી હતી એટલે બાપની ઊંઘ હરામ થઈ ગઈ. જમે તો જમવાનું એ સુખ આવે નહીં. એટલે દીનાનાથ ભટ્ટે સ્વામિનારાયણ ભગવાનની વાત સાંભળી અને એમણે નક્કી કર્યું કે મારે ભગવાન પાસે જવું પડશે, એના સિવાય કોઈ ઉપાય થશે નહીં. કન્યાને ગાડામાં બેસાડી પોતાની પત્ની અને પુત્રીને સાથે લઈ અને ગઢપુરની સીમમાં આવ્યા. ક્યાં આવ્યા? અને જેવા ગઢપુરની સીમમાં આવ્યા અને તરત જ શ્રી હરિની ઈચ્છાથી યમુનાના શરીરમાંથી ભૂત નીકળી અને ભાગવા લાગ્યું. આ ગઢપુરનો મહિમા, ગઢપુરમાં પ્રવેશ પણ થઈ શક્યો નહીં. બ્રાહ્મણે સભામાં પોતાના આસને બિરાજમાન શ્રી હરિના દર્શન કરી નમસ્કાર કરી અને પોતાની કન્યાને વારંવાર થતા ભૂતના ઉપદ્રવની વાત સ્વામિનારાયણ ભગવાનને કરી. શ્રી હરિ કહે છે, તમે તો વિદ્વાન છો, મહાબુદ્ધિશાળી છો, બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ છો, માટે તમારા ઘરમાં ભૂત હોય કેમ? ભગવાન છે ને મનુષ્ય ચરિત્ર કરે છે, ભગવાન બધું જાણે જ છે, છતાં પણ એને અભિમાન એની વિદવત્તાનું હતું. એટલે મહારાજ કહે છે કે દીનાનાથ ભટ્ટ, તમે તો વિદ્વાન કહેવાઓ, કર્મકાંડી બ્રાહ્મણ, તમારા ઘરે વળી ભૂત ક્યાંથી હોય? દીનાનાથ બે હાથ જોડી શ્રી હરિને કહે છે, હે પ્રભુ, મને તો તમારી ભક્તિની દ્રઢતા છે, પણ યમુનાને તમારી ભક્તિની દ્રઢતા નથી, નિયમની દ્રઢતા નથી, તેથી મારા ઘરમાં આ પ્રમાણે થયું છે.
દીનાનાથ ભટ્ટે આ પ્રમાણે કહ્યું અને પોતાની કન્યા વગેરે પોતાના સંબંધીજનો સાથે મળી અને શ્રી હરિનો દ્રઢ આશ્રય સ્વીકાર કર્યો અને પછી ભગવાનના પ્રતાપે ભૂતની વિપત્તિમાંથી દીકરીનો છુટકારો થયો. પછી તો બીજા જેટલા પણ સગા સંબંધી હતા એ સ્વામિનારાયણ ભગવાનનું પરમ ઐશ્વર્ય જાણી આનંદ પામી અને ભગવાનનો આશરો બધાએ સ્વીકાર કર્યો અને ભૂતના ઉપદ્રવ થકી આવી જ રીતે તો ભગવાને ઘણા બધા મનુષ્યોનું રક્ષણ કર્યું. આ તો એક માત્ર ચરિત્ર લખ્યું છે. શાસ્ત્રોમાં એમ પણ લખ્યું છે કે ભગવાને મયારામ ભટ્ટને નિમિત્ત બનાવીને પણ એમાંથી ભૂત કઢાવેલું. અને અહીંયા એવું લખેલું છે કે ગઢપુરમાં પ્રવેશ જ કરી શક્યું નહીં. જેવા એના સગાવાલા ગઢપુર ગામમાં સીમમાં પહોંચ્યા અને તરત જ ભૂત ભાગી ગયું. તો આવો ગઢપુરનો મહિમા છે. ત્યાર પછી ચરોતર દેશનું એક ચરિત્ર વર્ણન કરે છે. ચરોતર દેશમાં ચાંગા કરી અને ગામ છે, આજે પણ છે, ચાંગા યુનિવર્સિટી પણ છે ત્યાં અત્યારે.
ચાંગા પોતાનું
ચાંગા ગામમાં વસંતદાસ કરી અને એક ભાઈ રહેતા હતા, વૈશ્ય જ્ઞાતિના, અતિશય અધર્મી હતા, કામી, ક્રોધી અને લોભી પૂરા. પ્રસિદ્ધ ચરિત્ર છે, ભક્ત ચિંતામણીમાં લખેલું છે. ખેતીનો ધંધો, પણ અતિશય ક્રોધી સ્વભાવ, હાલતા ચાલતા ક્રોધ કરે. ગઢડા મધ્યનું વચનામૃત છે. ક્રોધી ને કેવો અવતાર આવે? સર્પનો અવતાર આવે. એટલે કાળે કરી અને એનું મૃત્યુ થયું વસંતદાસનું. દેહનો ત્યાગ કરી અને કેનો અવતાર આવ્યો? કાળા ઝેરી સર્પનો દેહ આવ્યો. સમજી લેવાનું, જેનો સ્વભાવ ક્રોધી હોય એ મરીને સર્પ જ થવાના છે. અતિશય કામી હોય એ મરીને યક્ષ કે રાક્ષસ થવાના છે. અતિશય લોભી હોય એ પણ શું થાય? સર્પ જ થાય, બીજું કંઈ થાય નહીં. એટલે દેહનો ત્યાગ કરી અને કાળા સર્પનો દેહ આવ્યો કર્મે કરીને.
ક્રોધી એવા, લોભી એવા. વાસના રહી ગઈ હતી ખેતરમાં. ક્યાં વાસના રહી ગઈ હતી? વાડીમાં, ખેતરમાં. ક્યાં ફરે? એના ખેતરમાં જ આટો દીધા કરે સર, બીજે ક્યાંય જાય નહીં. અને રખેવાળી કરે. એના ખેતરમાં કોઈ પશુઓ ખેતીને નુકસાન પહોંચાડતા હોય તો એને મારે, ડંખ મારે, અથવા તો કોઈ ચોર આવતા હોય એના ખેતરમાં તો એને ડંખ મારે, આમ રખેવાળી કરે. હવે સાપ થયા તોય એને એમ થઈ ગયું કે આ ખેતર મારું છે. બોલ, ખેતર ગયા જન્મનું ખેતર હતું ને, સાપ થયા પછી થોડી ને એની માલિકી હતી કે એની રક્ષા કરવાની જવાબદારી આવે. પણ વાસના તમે જુઓ, આ કથા સાંભળવાનું મુખ્ય કારણ શું છે? જીવ વાસનાથી છૂટે. ગયા જન્મનું ખેતર આ જન્મમાં સાપનો અવતાર આવ્યો તો એને ખેતર છૂટ્યું નથી. પશુઓ, ચોર વગેરે કોઈ બળપૂર્વક ખેતરમાં પ્રવેશ કરવા આવે તો ઝેર ઝેરી સર્પ હોવાથી તત્કાળ એને મારી નાખે. આ એનો ધંધો. એક વખતે તે ગામમાં પ્રત્યક્ષ શ્રી હરિ આવ્યા. એક વૃક્ષ નીચે આ ઝેરી સર્પ સંતાયેલો. પુણ્ય દર્શન શ્રી હરિના પ્રત્યક્ષ દર્શન થયા. સ્નાન કરી શ્રી હરિ પ્રસાદીનું જળ લઈ અને એ સર્પ ઉપર છાંટ્યું અને જ્યાં શ્રી હરિનું પ્રસાદીનું જળ હતું ત્યાં પણ આ સર્પ આળોટવા લાગ્યો અને થોડું જળ પણ એ પી ગયો. અને એ પુણ્યના પ્રતાપે એના કર્મ બધાએ બળી ગયા. પૂર્વજન્મની એને સ્મૃતિ થઈ ગઈ કે પૂર્વજન્મમાં મેં કેવા કેવા દુષ્કર્મો કર્યા, કેટલો બધો ક્રોધ કર્યો, સર્પ ભાવને પામી ગયો. અને પછી તો શોકમાં ને શોકમાં વિચાર કરે છે કે અરે રે, ગયા જન્મમાં હું નાસ્તિક હતો, પાપી હતો અને ધર્મ મર્યાદાને જાણી જાણીને મેં લોપી હતી અને ઘણા બધા અપરાધો કુકર્મ કર્યા. મનુષ્ય જન્મ તો નૌકારૂપ છે, મનુષ્ય જન્મ તો ભવસાગર તરવાની નૌકારૂપ હતો અને એનો મેં અનાદર કર્યો, ભગવાનની ભક્તિ કરી નહીં અને સ્વાર્થની સિદ્ધિ માટે કેટલાય મનુષ્યોની સાથે વિશ્વાસઘાત કર્યા.
ભયંકર ભૂંડા કર્મો કરી અને મારી મનુષ્ય દેહની અમૂલ્ય આવરદા વૃથા ગુમાવી દીધી અને વાસનાના કારણે મેં દુર્જનોનો નરક પ્રાપ્તિ કરાવનારા મનુષ્યોનો જ પ્રસંગ કર્યો, સંત સમાગમ કર્યો નહીં, ધર્મ નિયમ પાળ્યા નહીં અને જેના પરિણામે કામ ક્રોધાદિક દોષોને વશ થઈ અને હું લોકોને રંજાડતો, તીવ્ર વાકબાણોના પ્રયોગ કરી અને લોકોને હેરાન કરતો અને એના પાપના કારણે જ હું અત્યારે સર્પ યોનિમાં જન્મ મારો થયો છે. સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા અને એના પ્રસાદીના જળમાં મને આડોટવાનો અવસર પ્રાપ્ત થયો અને સ્વામિનારાયણ ભગવાને મને મારા પૂર્વ જન્મની સ્મૃતિ કરાવી દીધી. માટે આ પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ છે અને એમની પ્રસન્નતા માટે હવે મારે હિંસાનો માર્ગ છોડી દેવો છે. હિંસા એટલે શું કરતો? જે ડંખ મારતો, બીજું શું કરતો? પણ હવે એણે નિયમ લઈ લીધો કે હવે આ જીવન મારે કોઈ પ્રાણીની હિંસા કરવી નથી, નિર્માનીપણે જ રહેવું છે. હવે સાપ કોઈ દી નિર્માની થાય નહીં, છતાં એણે નક્કી કરી લીધું કે હવે મારે કોઈને ડંખ મારવો નથી, ભગવાનનું સ્મરણ કરવું છે, કથા વાર્તા સાંભળવી છે, સંતોના દર્શન કરવા છે, સંતોની વાતો સાંભળવી છે. આ પ્રમાણે સર્પના દેહમાં વસંતદાસે વિચાર કર્યો. જો માણસના દેહ ભગવાનની ભક્તિ ન કરે તો પછી સર્પના દેહે પણ ભક્તિ તો કરવી જ પડે. એટલે ગામમાં સંતોનો જ્યાં ઉતારો હતો ત્યાં એક વાડ હતી, તેમાં જઈને રહેવા લાગ્યો. પોતાનું ખેતર હતું ત્યાં ઉતારા પાણી છોડી દીધા અને પછી ત્યાં સંતો જ્યાં રહેતા હતા ત્યાં વાડ હતી ત્યાં જઈને રહેવા લાગ્યો. નિરંતર સંતોના દર્શન કરે છે અને ધીરે ધીરે ભક્તિભાવથી ભગવાનની કથા વાર્તાનું શ્રવણ કરતા કરતા કામ ક્રોધાદિક દોષો એના અંતરમાંથી નીકળવા લાગ્યા. ભગવાનની કથા સાંભળી તો ધીરે ધીરે એના અંતઃશત્રુઓ બધાએ શાંત થઈ ગયા. ક્રૂર સ્વભાવનો ત્યાગ કરી અને જે સાપ બધાને ગામમાં પીડા પમાડતો એ હવે દીન ભાવથી વર્તવા લાગ્યો. પણ હવે થાય શું? લોકોને તો ખબર હોય નહીં કે આ સાપે એનો સ્વભાવ છોડી દીધો છે. લોકો તો સાપને જોવે એટલે શું કરે? કાં મારે કાં કોઈકને પકડાવી દે બોલાવીને, પણ એને કાંઈ જીવતો છોડે નહીં. હવે બન્યું એવું કે એક દિવસ બાળકો બધા ગામના રમતા હશે બાળકો રમતા હતા એટલે ગામના લોકોને થયું કે આ સાપ અહીંયા બાજુમાં સૂતો છે, માટે આ અમારા બાળકોને ડંખ આપશે. એટલે ગામના લોકોએ કાંકરાને ઢેફા મારવાનું શરૂ કર્યું આ સાપને. સાપે તો બિચારો નિર્દોષ થઈ ગયો હતો, એણે તો બધાય સ્વભાવ છોડી દીધા. હવે ગામના લોકોને તો કઈ વિશ્વાસ આવે નહીં, સાપ જોવે એટલે તરત મારવા લાગે. એટલે ગામના લોકો એને બાળકો ભેગા થઈને એને કાંકરાને ઢેફા મારવાનું શરૂ કર્યું. સર્પ સામે પ્રતિકાર કરતો નથી અને બધું જ ગરીબની માફક સહન કરે છે. વિચાર કરો, નહીતર આ કઈ સહન કરે? તરત ફૂંફાડો મારે ને. પણ સાપના દેહમાં પણ સ્વભાવ છોડી દીધો અને બધું જ શાંતિથી સહન કરે છે. પછી તો તે બાળકો ફરીથી આવી આવી અને એને મારતા, ત્યાં રમતા ત્યારે મારતા, અને પછી તો ત્યાં રમવા જ્યારે જ્યારે આવે ત્યારે આને સાપને જ મારે, પાણી ઢેફા ને બધું મારે. સર્પ એકવાર ક્રોધમાં આવી ગયો, પૂર્વનો સ્વભાવ ઝળક્યો અને એક બાળકને ડંખ મારી દીધો. રહેવાનું નહીં એનાથી. હવે ખરેખર તો સાપ એવી વસ્તુ છે કે એ ચાલ્યો જતો હોય ને તો તમને ડંખ મારે નહીં, પણ જાણીને તમે કંઈક એની અટક છાડા કરો, છેડા કરો તો પછી ડંખ મારે મારે અને મારે. એમ આનું એવું થયું, બિચારો સુધરી ગયો તો તો બધા એની હળી કરી કરીને પાછો એને ક્રોધ એને ઊભો કર્યો અને પછી તો એક બાળકને કરડી ગયો. હવે બાળક ઉપર ઝેર ઉતારનારા વૈદોએ મંત્રેલું પાણી છાંટ્યું અને બાળકના શરીરમાં પ્રવેશ પામેલો તે સર્પ કહે છે કે અહીંના બાળકો મને અપરાધ વિના મારતા હતા, ખૂબ પીડા પમાડતા હતા. આજ તો સર્વ બાળકોએ ભેગા થઈને મને ખૂબ માર્યો, ખૂબ મેં દુઃખ સહન કર્યું, તો પણ ફરી ફરીને મને મારતા જ રહ્યા, મારતા જ રહ્યા અને મેં દાખવેલી ક્ષમાનો આ લોકોએ દુરુપયોગ કર્યો. મેં ક્ષમા રાખી તો એનો આ લોકોએ દુરુપયોગ કર્યો અને એના પરિણામે ક્રોધથી હું એને કરડ્યો છું. બાકી મેં તો સ્વામિનારાયણ ભગવાનના જ્યારથી મને દર્શન થયેલા ત્યારથી મેં સ્વભાવ છોડી દીધેલા. હું ક્ષમાશીલ વાળો બની ગયો છું, કોઈને ડંખ મારતો નથી, માંસ લોહીનું ભક્ષણ કરતો નથી, ક્રોધનો મેં ત્યાગ કરી દીધો છે. ભગવાનના સંતો પાસે હું કથા વાર્તા સાંભળું છું અને દેહનો ત્યાગ કરીને મારે તો ધામમાં જવું છે.
આવી રીતે સર્પને વાચા ફૂટી અને એણે પોતે કીધું, મારે તો ધામનો રસ્તો પકડી લીધો છે, મેં હવે બધો ધંધો મેં છોડી દીધો છે ડંખવાનો. સર્પનું આવું વચન સાંભળી અને જનો બધા વિસ્મયિત થઈ ગયા. સર્પ પેલા બાળકના દેહમાંથી ઝેર સાથે નીકળી ગયો અને બાળક પાછો સજીવન થઈ ગયો. અને જ્યારે સર્પનો અંતકાળ આવ્યો ત્યારે સર્પના દેહમાં રહેનારો વસંતદાસનો જીવ ક્યાં ગયો? સંતો એને વિમાનમાં લઈ અને અક્ષરધામમાં લેવા માટે આવ્યા. ગામના માણસો બધા જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા કે હા, શું માણસનું તો કલ્યાણ થાય, પણ આ સાપનો ઉદ્ધાર કેમ થયો? પણ સંતના પ્રતાપે આ ગામજનોએ બધું જોયું કે સંતો આને લેવા આવ્યા અને સર્પના દેહનો ત્યાગ કરાવી ભાગવતી તનુ એને અપાવડાવી. સંતોએ વિચાર કરો, હવે સાપ સંતનો સમાગમ કરીને મોક્ષને પ્રાપ્ત કરી શકતો હોય અને આપણે મનુષ્ય દેહમાં રહીને પણ જો સંત સમાગમ કરીને મોક્ષના સાધન ન કરીએ તો આપણા જેવો અભાગ્યો બીજો કોઈ કહેવાય નહીં. આવી રીતે ગામ લોકો બધાએ જોયે એ પ્રમાણે સંતો એને ધામમાં લઈ ગયા અને પછી તો આખા એ ચાંગા ગામમાં વાત પ્રસરી ગઈ કે સ્વામિનારાયણ ભગવાનનો જ આ પરચો છે, એનો ચમત્કાર છે, સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે, એવું આખા એ ચાંગા ગામમાં વાત મનાઈ ગઈ. અને પછી તો ચાંગા ગામમાં પણ ખૂબ સત્સંગ વધવા લાગ્યો. લોકો વિચાર કરે છે કે પરમાત્માનો સંબંધ કેટલો કલ્યાણકારી છે કે સર્પ જેવા જીવને પણ મુક્તિ મળે છે. નહીંતર કઈ સર્પમાં દેહમાં મુક્તિ હોય જ નહીં. મુક્તિ માટે મનુષ્ય દેહ કમ્પલસરી છે શાસ્ત્ર પ્રમાણે. છતાં પણ ભગવાનના યોગમાં આવ્યો, સંતોના યોગમાં આવ્યો તો એનો પણ ઉદ્ધાર થઈ ગયો. તો ચાંગા ગામના મનુષ્યો વિચાર કરે છે કે આપણને તો સ્વામિનારાયણ ભગવાન મળ્યા છે અને આપણે તો મનુષ્ય દેહધારી છીએ, માટે આપણી મુક્તિ થાય એમાં કાંઈ આશ્ચર્ય નથી, આપણું તો કલ્યાણ થઈ ગયું. આવી રીતે સ્વામિનારાયણ ભગવાનના ઐશ્વર્યો સમગ્રપણે કહેવા માટે હે રાજન કોઈ સમર્થ નથી. આ તો થોડા ઘણા મેં તને ભગવાનના ઐશ્વર્યના પ્રતાપના ચરિત્રો તને સંક્ષેપમાં શ્રવણ કરાવ્યા.
ત્યાર પછી શુકમુનિ માનસી રાજાને ખુશાલ ભટ્ટ એનું ચરિત્ર શ્રવણ કરાવે છે. કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામી.